મડિયાની સર્જક ચેતનાને મારા વંદન. ગુરુવર્ય શ્રી રતિલાલ બોરીસાગર સાહેબ, પ્રણામ મારા. કિરીટભાઈ, અમિતાભભાઈ, મનીષભાઈ, આપ સર્વે. એ સમય મારી વિદ્યાર્થી અવસ્થાનો હતો. સાવરકુંડલામાં અમારે એક સિનેમા ઘર હતું, એક ટોકીઝ હતું, મહેશ ટોકીઝ. એમાં ફિલ્મ આવેલી લીલુડી ધરતી. ત્યારે મેં મડિયાને વાંચેલા નહીં, પણ એ ફિલ્મ જોઈ. ફિલ્મ તો આટલી ઉંમરમાં અસંખ્ય જોઈ હોય, હજારો જોઈ હોય, અને ફિલ્મનો શોખ. સાવરકુંડલામાં એક પણ ફિલ્મ જોયા વગરની જતી નહીં. તેમ છતાં જે ઘણી ગાંઠી કેટલીક ફિલ્મો ગમી છે, જે ચિત્તમાંથી ક્યારેય ખસતી નથી. ગુજરાતીમાં એક આ લીલુડી ધરતી, બીજી અખંડ સૌભાગ્યવતી. લીલુડી ધરતી એક જ વાર જોયેલી, પણ ત્યાર પછી તો વર્ષે બે વર્ષે મેં નવલકથા વાંચી મારી કોલેજમાં. કોલેજ સાવરકુંડલામાં નવી નવી શરૂ થઈ, લાઇબ્રેરી નવી શરૂ થઈ, પુસ્તકો મંગાવવા, એમાં અનેક પ્રકારના પુસ્તકો આવે. લાઇબ્રેરિયન જે હતા અમારે એ વખતે, એમને મદદ કરવા માટે, બધા ઘોડા અને કબાટ ગોઠવવા માટે મેં એની સાથે કામ કર્યું, માત્ર મદદ કરવા માટે વિદ્યાર્થી અવસ્થામાં. એમાં લીલુડી ધરતી મેં આવી ત્યારે વાંચી. ત્યાર પછી મેં મેઘાણીને વાંચ્યા, પન્નાલાલને વાંચ્યા, રમા દેસાઈને વાંચ્યા, મુનશીને વાંચ્યા. પણ એક ચિરંજીવી છાપ કોઈ છોડી હોય મારા ચિત્ત પર, તો મેઘાણીના સોરઠના ધીરે ધીરે, પન્નાલાલના મળેલા જીવ અને લીલુડી ધરતી. કદાચ મને એટલા માટે ગમે છે કે મેઘાણી, મડિયા અને પન્નાલાલ, એમાં મડિયા જુદા એટલા માટે પડે છે કે પન્નાલાલની જે નિરૂપણ રીતિ છે, મેઘાણીની છે, ભલે પરિવેશ ગ્રામીણ છે ત્રણેયનો, પણ મડિયાની આ લીલુડી ધરતી છે એ એમણે પોતે આમાં લખ્યું છે કે હપ્તાવાર આવતી જન્મભૂમિમાં. એ નિવેદનમાં કેટલીક વાતો બહુ સરસ કરી છે એમણે, કે લોકો પત્રો લખીને ઉભરી મળીને કેટલીક ફરિયાદો કરતા. એ જે તે સમયની જે સ્થિતિ હતી કે તમે નથુ સોની માટે આ શબ્દ વાપર્યો છે, ગીતા માટે આ વાપર્યો છે, એ શબ્દોની ઉલ્લેખ કરીને મને એ નિવેદનમાં લખ્યું છે.
પણ એમણે કબૂલ કર્યું છે કે ગામડા વિશે, ગામ ગ્રામીણ જીવન વિશે આપણી જે કેટલીક ફેન્ટસી છે કે ગામડું હોય ત્યાં બધું હોય ને ગોવાળિયાના પાવા વાગતા હોય ને વાડીઓમાં કોસ હાલતા હોય ને માણસો બધા ઈશ્વર જેવા ભોળા હોય ને બધા બહુ જ પ્રેમી હોય ને, એ બધી જે માન્યતાઓ છે, બધું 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 હરું ભર્યું જ હોય એમ, તો એ માન્યતા આ લીલુડી ધરતી વાંચ્યા પછી આપણે પણ ખોટી પડે. એ જે જે શ્રોતાઓએ એમને ફરિયાદ કરેલી એમાં એક બેને એવું લખેલું કે આમાં લીલું ધરતી જેવું કંઈ છે જ નહીં, લીલાશ તો છે જ નહીં, બધું રણ જેવું છે, અને વાત એ સાચી છે. મેં ફરીવાર આ બંને ભાગ વાંચ્યા. એક તો અઢીસો અઢીસો પાનાના બે ભાગમાં બે દિવસમાં વાંચ્યા, નોન સ્ટોપ, માત્ર જમવાનો રિસેસ પાડીને મેં વાંચ્યું છે. ત્યારે મને ફરીવાર ખ્યાલ આવ્યો કે આખી નવલકથામાં લીલું કશું જ નથી, પાત્રો એટલા બધા છે, ફલક એટલું બધું મોટું છે, એટલો મોટો પટ છે આ કથાનો. ભાગ્યે જ કોઈ નવલકથામાં આટલો મોટો પટ મેં આટલા પાત્રો જોયા હશે. એક પણ પાત્ર, એક પણ પરિવાર સુખી નથી, ક્યાંય લીલપ નથી, કોઈ જાતની લીલાશ નથી, લાય બળે છે, બધા દુઃખી છે. પીડાના બાજોઠ ઉપર જ હંમેશા સર્જકતા છે ને એ પલોઠું વાળીને બેસતી હોય છે. હું માનું છું કે જ્યાં પીડા છે એ કૃતિ હંમેશા ચિરંજીવી નીવડે. આખી કથાનો જે ઉઘાડ છે, ઉપાડ છે, એ એ બહુ સરસ સુંદર છે. એ ગિરનારની ગોદ, એમાં ઓજતનો કાંઠો, અને એ ઓજતના કાંઠે ગોડાસર ગામ, ગામમાં અઢારે વરણ છે, આયર છે, કણબી છે, વાણિયા છે, બ્રાહ્મણ છે, દરબાર છે, બધા બધા વર્ણને પછી એણે માત્ર છોડીને જ દીધા. બધાની વાતો છે, બધાના ઘર છે લીલું ધરતીમાં, પણ બધાના ઘરમાં પીડા છે, બધા જ દુઃખી છે. આખી નવલકથા પૂરી કરીને આપણને એક ધ્રાસકો પડી જાય જ્યારે માંડ પૂરી થાય. હાદો પટેલ, હાદો ઠુમર, આ ત્યાંથી વાત શરૂ ત્યાંથી થાય. ભીમ અગિયારસનો ટાણો હોય, ગામડા ગામમાં ભીમ અગિયારસ એટલે વાવણી, ભીમ અગિયારસે વાવણી થાય. જેઠ મહિનાની જેઠ સુદ અગિયારસે ભીમ અગિયારસ. ભીમ અગિયારસથી વાર્તા શરૂ થાય છે અને ભીમ અગિયારસે પૂરી થાય છે. બે ભીમ અગિયારસ, ત્રણ ભીમ અગિયારસ આવે છે. બે વર્ષના પટમાં, બે વર્ષના ગાળામાં આખી કથા આકાર લે છે.
એ લીલુડી ધરતીમાં નવલકથામાં મેં જોયું અને માર્ક કર્યું કે ત્રણ ચાર કુટુંબો એવા છે કે એ એના એના પાત્રો, એની માનસિક સંકુલતા, એના મનોવ્યાપારો એ સતત ઊંચા નીચા સતત ઊંચા નીચા થતા રહે. એનું આલેખન બહુ ઝીણું છે. આમાં મેં બહુ બહુ વર્ણનો નથી કર્યા મડિયાએ, પણ ઘટનાઓ પ્રમાણે, પાત્રોના મનોવ્યાપારો પ્રમાણે, એની અભિવ્યક્તિ પ્રમાણે, એની વાતો પ્રમાણે, એના સંવાદ પ્રમાણે આપણને ખ્યાલ આવે કે ઝીણું કાંત્યું છે દરેક પાત્રમાં. પાત્રોમાં સંતુ સૌથી આનું મુખ્ય પાત્ર છે સંતુ. હાદા ઠુમરને ત્રણ દીકરા, એમાં મોટો દોશી છે એ બાવો બની ગયો દસેક વર્ષથી. બીજો પર્વત છે એ ભીમગ્યારસનો વાવણો હોય, જેને વાવણો કરવાના હોય, અને એક વર્ષથી ક્ષય છે, ટીબી થયો છે એને, એટલે એ મરણ પથારી છે. ભીમગ્યારસે વાવણાના ટાઈમે જ એ પર્વતનું મૃત્યુ થાય છે. એ મળદું ઢાંકીને આદો ઠુમર જે વાવણી કરે છે, અને ગામડાનો રિવાજ છે, ખેતી જે કરતા હોય એને જ્યારે વાવણીનો વરસાદ આવે ત્યારે વાવણી પહેલાં કરવી પડે, મળદાને અગ્નિ સંસ્કાર પછી થાય, ઢાંકી મૂકે છે. અને આદા ઠુમર એવું જ કરે, પર્વતને એની એના ડેડ બોડીને, એના મૃતદેહને ઢાંકીને વાવણી કરે છે. ત્યાંથી વાર્તા શરૂ થાય છે. બીજું ઘર છે સંતુનું. એ ટીહો વાગડીયો સામાન્ય ઉભડ માણસ છે, બળદગાડામાં ફેરા કરે છે. એની દીકરી સંતુ. સંતુ અને હાડા ઠુમરનો નાનો દીકરો ગોબર, બંનેના નાનપણથી લગ્ન થયા છે, પણ આણું વાળવાનું બાકી છે. ત્રીજું પાત્ર આવે છે શાદુલનું. સાંધા ક્યાં મળે છે તમે જુઓ કે સંતુ છે એ ગામની સૌથી તરવરાટવાળી દેખાવડી, એની આળ કરે છે, એને હેરાન કરે છે, એની છેડતી કરે છે. એ શાદુળ દરબારનો, ત્યાંના ગરાસિયાનો દીકરો. આ નવલકથામાં એક મજાની વાત એ છે કે બધા જ પાત્રો મોટા ભાગના ખલ છે, વિલન છે. કેટલા પાત્રો, એટલે સંતો કે આદો ઠુમર કે ગોબર કે એવા ચાર પાંચને બાદ કરીએ તો બાકીના બધા ખલનાયકો છે, ખલનાયિકાઓ છે, દુષ્ટ પાત્રો છે. ખલ એક એક એની એની દ્રષ્ટિ, એની વિચારસરણી બધાની આવી જ છે, પણ છતાંય એમાંથી રઘા જેવા, રઘો હોટલવાળો, એ ખલ હોવા છતાં પણ એમાં જે પરિવર્તન આવે છે એ તો મડિયા કરી શકે, કારણ કે એ માણસે સંતુને છેડતી કરવામાં શાદુળ છે એ એની છેડતી કરે, હોકીથી સંતુના પગમાં, સંતુના પગમાં એ પોતે હોકી લઈને ફરતો હોય શાદુળ, અને રઘાની હોટલે બેઠો, એમાં સંતુ નીકળ્યો પાણીનું બેડું લઈ, અને સાદું હોકી પગમાં નાખી સંતોને છેડતી કરવા જાય, એમાં સંતોનું બેલેન્સ રહેતું નથી, એ બેડું પડી જાય છે, બેડું નવરાય છે. એ આમ આખી ઘટના છે ને એનું કદાચ એનો એનો વળાંક અહીંથી જ આવે છે, આ બેડાથી, નંદવાયેલા બેડાથી. અને એ હોકી છે એ સંતુ લઈને પોતાના ઘરના છાપરામાં સંતાડી દે, જે છેક છેલ્લે કાઢે છે. નંદવાયેલું બેડું, સંતુ, રઘુ ગોર હોટલવાળો અને શાદુળ, ત્યાં સુધી વાર્તા પહોંચે છે. પછી માંડણની વાત આવે છે. માંડણ છે એ હાદા પટેલના ભાઈનો દીકરો છે અને ગોબરનો એ કઝિન છે, એનો પિતરાઈ ભાઈ છે. એનો ડોળો પણ સંતુ ઉપર છે. સંતુ ઉપર તરાપ મારનારા બે જણા છે, એક માંડણ એટલે કે આમ તો સંતુનો જેઠ થાય, અને આ શાદુળ. આ નવલકથામાં એક રહસ્યો ઘણા છે, રોમાન્સ ક્યાંય નથી. એ તો આના મડિયાએ લખ્યું છે કે આમાં રોમેન્ટિક સીન નથી, કોઈ જાતનો રોમાન્સ નથી, કોઈ શૃંગાર નથી, કોઈ વિવળાવીડા નથી, સિનેમાશાહી કોઈ એવા દ્રશ્યો નથી કે એવી કોઈ વાતો નથી. જે છે તે જીવનની એની વાસ્તવિકતા છે. એ મડિયાએ એવી રીતે લખી છે આમાં કે પાત્રોના પરિવર્તન ક્યારે થાય છે, માનસ પરિવર્તન ક્યારે થાય છે એ પણ આપણને ખબર પડતી નથી. પછી સંતોને આ સાધુથી બચવા માટે ગોબરને કહે છે કે મારું આણું વાળીને તો મને તેડી જા. પરબત એટલે ગોબરનો ભાઈ, એનું હજી હમણાં તાજેતરમાં જ મૃત્યુ થયું છે, શોક છે ઘરમાં, છતાં પણ આ પરિસ્થિતિમાંથી બહાર કાઢવા માટે એનું આણું વાળીને તેડી આવે છે. પછી તો ઘણા બધા આટાપાટાઓ આવે છે. અને એક આજના સમયમાં કદાચ એને આપણને આંચકો આવે એવી વાત એ હતી કે નથુ સોની નામનું એક પાત્ર છે, એની ઘરવાળી અજવાળી છે અને એની દીકરી છે જડી. હવે જડી કુંવારી છે અને કુંવારી જડીને મહિના છે, સગર્ભા છે. પછી નામ આવે છે બાજુના ગામવાળા સામત આયરનું. તો ઘૂંટાઈ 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 પછી આ રહસ્યનો સ્ફોટ એવો થાય છે કે જડીના ઉદરમાં જે બાળક છે એ એના સગા બાપનું છે, નથુ સોની. મને લાગે છે કે એ વખતે કદાચ આ બાબતનો વિરોધ નહીં થયો હોય, નહીં તો આમ મડિયા લખ્યું હોય. પણ આ મુદ્દો એવો છે, ગમે ત્યારે કોઈ પણ સમયે કોઈ પણ પરિસ્થિતિમાં કોઈ પણ તબક્કે વાચકો તરફથી આના વિશે કંઈક ને કંઈક તો થાય, પણ આમાં એના નિવેદનમાં વાંચ્યું નથી. હવે એ જડી સગા બાપથી સગર્ભા બને છે અને એનો જે એને જે એને એને જે બાળક થાય છે એને તરછોડી દે છે.
હાદા ઠુમ્મરનું ખોરડું, નોથુ સોનાનું ખોરડું અને ત્રીજું ખોરડું છે શાદો દરબારનું. એટલે સમજુબા દરબાર છે, તખુભા દરબારના ઘરેથી ઠકરાણા. ત્રીજું રહસ્ય મડિયા એ સર્જે છે કે સમજુબા, એનો નોકર ખવાસ, જીવો ખવાસ અને જયરામ મિસ્ત્રી સોનાના અરે કથીરના સિક્કા બનાવી બનાવટી કરન્સી જેને કહીએ ને નાણું, એ સિક્કા છાપવાની એક ફેક્ટરી ચલાવે છે કૂવામાં, કારખાનું. ત્યારે પોલીસ આવે છે. ત્રીજું રહસ્ય છે જમકુનું ખૂન. શાદુળનો બાપ તખુભા એના ઓરડામાંથી ગામને જમકુ રબારણને નીકળતા જોઈ અને શાદુળ એ જમકુનું ખૂન કરે અને ખૂન છે એ એને સજા ભોગવવા માટે શાદુળ જેલમાં જાય. એ દરમિયાનમાં સંતોમાંથી એવો વાળ આવે કે સંતો સગર્ભા છે, એ દીકરો એ બાળક છે એ શાદુળનું છે. આમ આટી ઘૂંટી એટલી બધી, એટલા બધા પાત્રો, એટલા બધી એટલી બધી વિસ્તાર, એટલી બધી ઘટનાઓ બને છે. અને છેવટે બધાના દુઃખનો જાણે અંત આવતો હોય, બીજી ત્રીજી ભીમ અગિયારસ આવે, વાવણીનો સમય આવે. વાર્તા બહુ મોટી છે, પાત્રો ઘણા છે, એટલે બહુ સંકલિત રીતે વાત કરવી બહુ જ અઘરી છે. ટુકડા ટુકડા હું મૂકું છું અને કદાચ તમને પણ વાંચી હોય એને ખબર હોય, બાકી આનું કનેક્શન મેળવવું અઘરું પડે. પણ મેં લીલુડી ધરતીની વાત એટલા માટે કરી કારણ કે મારે મળિયાની મારે મળીએ મળિયાને પણ હું પહેલી વાર મળ્યો આનાથી, લીલુડી ધરતીથી, એટલે હું આ વાત કરું છું કે ફિલ્મમાં મેં જોઈ હતી એ જ વાર્તાને વાંચીને એ હું આજે કરું છું, પણ ટુકડે ટુકડે કરું છું, એટલે કદાચ એને એ સિંક ના થાય. પણ જે ઘટનાઓ મડિયાએ આમાં લીધી છે એ બધાનો સરવાળો એવો આવે છે કે હારવાના થાય છે. ભીમ અગિયારસ ત્રીજી આવે ત્યારે વાવણીનો સમય હોય ને એક જ બળદ છે. એમ તો વચ્ચે સંતુને મરેલું બાળક અવતરે છે, સંતુ પાગલ થઈ જાય છે, સંતુની કસોટી થાય છે, અગ્નિ પરીક્ષા થાય છે, બળબળતા તેલના તાવડામાં હાથ બળે છે સંતુ અને હાથ દાજી જાય છે, એવું ઘણું બને છે. પણ આખી વાત ટૂંકમાં કહેવી હોય તો ગોબર અને સંતુ બંનેની પ્રેમ કથા તો ન કહેવાય, પણ બંનેનું દાંપત્ય અને ખંડિત દાંપત્ય, સંતુ માટે આક્ષેપ, સંતુની અગ્નિ પરીક્ષા અને સરવાળે અંત જ્યારે આવે ત્યારે એક બળદ અને એક બાજુ સંતુ એ ખેતર ખેડતા હોય તો દસ વર્ષ પહેલા બાવો થઈ ગયેલો આદા પટેલનો, આદા ઠુંબરનો મોટો દીકરો દેવસી એ પાછો આવે છે. પણ કેવી રીતે આવે છે એન્ટ્રી મડિયાએ સરસ ગોઠવી છે કે જ્યારે ખેતર ખેડતા હોય, દેવસીની ઘરવાળી ઉજમ એ વાવણું કરતી હોય, એક બળદ જોડ્યો છે અને એક બીજા બળદની જગ્યાએ સંતુ હોય, માથે દોહરું નાખીને ખેતર ખેડતા હોય, એના એ એ ગાડા માર્ગેથી, એ વગડાના કેડેથી સાધુની એક મંડળી એ ભજન ગાતી ગાતી હાલી આવે છે. અને એ ભજનનો અવાજ સાંભળીને ઉજમ એટલે કે દેવસીની ઘરવાળી, આદા પટેલની મોટી વહુ, એના કાન ચમકે છે. અને એ સાધુની મંડળીમાંથી એક સાધુ છે એ છેડામાંથી અંદર આવે છે, પોતાનું ખેતર છે, એ દેવસી પોતે છે, એને ઉજમ ઓળખી ગઈ છે, સંતુ લાજ કાઢી જાય છે. હવે એ દેવસીની મંડળી, એ સાધુની મંડળી, પછી દેવસી એ હળે બળદની જગ્યાએ પોતે જોતી જાય છે અને વાર્તા તો પૂરી થાય છે. પણ દેવસીની મંડળી જે ભજન ગાતી હતી, જે મડિયાએ આમાં લખ્યું છે, એ જ ભજન ગાયેલો અમારી વાત પૂરી કરો. કે ગઢ ઢોલડી મજાર, એ ગઢ ઢોલડી મજાર, ખીલડાની પડી પાણી સંચરા રે જી. ગઢ ઢોલડી, ગઢ ઢોલડી એટલે મોરબી. આમાં પણ કથા છે, આ ભજનમાં પણ, કે મોરબીનો રાજા રાવત રણસિંહ એ ઘોડા પાવા નીકળ્યો. એમાં ખીમડા કોટવાલની ઘરવાળી દાવણદે, જે બહુ અતિ સુંદર હતી, એ પાણી ભરવા નીકળી. એટલે રાવત રણસિંહે એને છેડતી કરી અને રાવત રણસિંહને આ જે દાવણદે હતી એનો છેડો અડી ગયો એને. પછી એ દાવણદે કહે છે મને નોગરોનો છેડો અડ્યો, એટલે એવું જીવન નહીં આવે. એવી આખી કથા છે. આ આ ભજન તો બે કડીનું જ છે. એ ગઢ ઢોલી ઢોલી મોરબી, કે ગઢ ઢોલડી મજાર, એ ખીમડાની પલ્લા પાણી સોચરા, અને રણસિંહ ઘોડા પાવા જાય, રણસિંહ ઘોડા પાવા જાય, હવે આનો સમલા રાવત એ ખેલ રે, સમણા રો તું ખેલવો રે, સતી તમે કિયા ઘરની નાર, ઓ સતી તમે કિયા ઘરની નાર, કિયા રે એ અમીર ઘરની એ તમે નારની, કિયા રે એ અમીર ઘરની તમે નારડી. ખીમડા હરસનો તું ગયો એ નુગરા માણસનો અમનો છેડો રે, ખીમડા હરસમાં તું ગણાવે નુગરા નરનો છેડો, ગઢ ઢેલડી મોજાર, ઓ ગઢ ઢેલડી મોજાર. Thank you.